ભારતના સ્ટાર પહેલવાન બજરંગ પુનિયાને મોટો ઝટકો લાગ્યો છે. ફરી એકવાર તેને નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી દ્વારા અસ્થાયી રૂપે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. જ્યારે છેલ્લે એનએડીએ એ બજરંગને સસ્પેન્ડ કર્યો તો તેનું સસ્પેન્શન શિસ્ત સમિતિ દ્વારા રદ કરી દેવામાં આવ્યું હતું, કેમ કે તેને નોટિસ ઇસ્યુ કરાઈ નહોતી. પણ આ વખતે નાડાએ સસ્પેન્ડ કરવાની સાથે સાથે પુનિયાને નોટિસ પણ ઇસ્યુ કરી છે. એનએડીએના જણાવ્યા અનુસાર બજરંગે ગત 10 માર્ચે સોનીપતમાં ટ્રાયલ્સ દરમિયાન યુરિનનો સેમ્પલ આપવાથી ઇનકાર કરી દીધો હતો, જેના લીધે તેની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.